વિદ્મહે વિષદંતાય ધીમહિ તન્નો સર્પ પ્રચોદયાત. આજે નાગપંચમીનો શુભ દિવસ. આ પર્વના દિવસે નાગન માતા તથા નાગદેવનું વ્રત કરનાર સ્ત્રીઓની માટે વ્રત કથાનો શુભારંભ થાય છે. તો બોલો શેષ નારાયણ ભગવાન કી જય. આ નાગપાંચમનું વ્રત શ્રાવણ સુદ તથા વદના પાંચમના રોજ કરવામાં આવે છે. આ દિવસે સવારે નાહી ધોઈ પનિયારે નાગદાદાનું ચિત્ર દોરી અથવા તો કોઈ સ્થાનમાં નાગદાદાની મૂર્તિની પ્રતિષ્ઠા કરી, ઘીનો દીવો કરી, ધૂપ દીપ નૈવેદ્ય ધરી, બાજરીના લોટનું ઠંડા ઘીમાં ચોળી અને ઠંડુ ઘી જે હોય તેમાં બાજરીનો લોટ ચોળી અને કુલેર અથવા કુલેરનો લાડુ અથવા ચૂરમું તૈયાર કરી નૈવેદ્ય રૂપે ભગવાનને ધરવામાં આવતું હોય છે. આગલા દિવસે પલાળેલા મગ, મઠ, બાજરી, કાકડી અને અથાણા જમવામાં આવે છે. શ્રીફળ ભગવાન પાસે વધરવામાં આવે છે. ઉપવાસ કરવાનો અને એકટાણું જમવાનું હોય તેમાં એ ઠંડુ જમવામાં આવતું હોય છે. હવે આ થઈ વ્રતની વિધિ અને હવે પ્રારંભ થાય છે વ્રતની કથા. તો નાગણ માતા કી જય. એક ડોશી હતી, તેને 7 દીકરા હતા, 7 વહુઓ હતી. નાની વહુના માવતરમાં કોઈ હતું નહીં, સર્વે જન મરી ગયેલા હતા. પિયરમાં કોઈ હતું નહીં, તેથી દરેક પરિવારજનો તેને ન બાપી અને ન પીરી, એટલે પિયરિયા વગરની એમ કહી અને ઘરમાં સૌ મેના પણ માનતા હતા. તે વહુની 6 જેઠાનીઓ હતી, તે તે વહુને દુઃખ આપતી, તેમને પૂરું ખાવા દેતી પણ નહીં. ઘરનું બધું કામ નાની વહુને જ સોંપી દેતી. 16 શ્રાદ્ધના દિવસો આવ્યા અને તે સમયમાં ઘરમાં દૂધ અને ખીર રાંધી હતી. ઘરના સૌએ હોંશે હોંશે ખાધી, પણ પેલી વહુને જમવા આપ્યું નહીં. નાની વહુને ચડતા દિવસો અર્થાત સગર્ભા હતી અને તેને ખીર ખાવાનું ઘણું બધું મન હતું, છતાં પણ તેને ખીર ખાવા દીધી નહીં. કહે છે, અલી નબાપી, આમ બેસીને બેસી રહીશ તો નહીં ચાલે. જે વધ્યું ઘટ્યું હોય તે તારી માટે છે, બધું ચાટી લે અને પછી વાસણને માંજી નાખ. નાની વહુએ ખીરના તપેલામાં જોયું તો તપેલું ખાલી ખમ, ચાટવા જેવી ખીર મળે નહીં. નાની વહુની આંખમાં તો આંસુ આવી ગયા. ભૂખ્યા પેટે બધા વાસણો લઈ અને નદીએ માંજવા માટે ગઈ. એની નજર તપેલામાં ચોટેલા ખીરના પોપડા ઉપર પડી અને તવેતાથી ખીરના પોપડા તેને ઉખાડી અને એક સાડલાના પડાની અંદર તેને બાંધી દીધા તથા એ સાડલો અન્ય સ્થાનમાં મૂકી દીધો. એવામાં એક નાગની ત્યાં આવી. નાગની પણ તેના સગર્ભા હતી, એટલે તેના ચડતા દાડા હતા. તેને પોપડા ઉખાડેલા હતા, તે ખાવાનું મન થયું અને નાગની છાની માની ખીરના પોપડા ખાઈ ગઈ. નાની વહુ વાસણ માંજી રહી અને માંજતી માંજતી નાહી ધોઈને સાડલામાં જુએ તો તે પોપડા ગુમ થઈ ગયા. તે વિચારવા લાગી, કોક દુખિયારી હશે તેને જ આ પોપડા ખાઈ લીધા હશે. નાગનીમાં છુપાઈને આ બધી જ વાત જોતી હતી. તેના મનમાં હતું કે બાઈ જરૂર મને ગાળો દેશે, પણ નાની વહુ તો માયાળુ હતી. તે બોલી, ભલે જેને ખાધું હશે તેનું પેટ તો ઠર્યું હશે ને? મારું જેમ પેટ ઠર્યું તેમ તેનું પણ પેટ ઠરજો, એમ આશીર્વાદ રૂપે વેણ કહ્યા છે. તેથી નાગણમાં ખુશ થઈ ગયા. વહુને કહે છે, બહેન, તારા ખીરના પોપડા મેં ખાધી છે. બોલ, તારું દુઃખ શું છે? તારા દુઃખને હું નિવારણ કરીશ. નાની વહુએ માડીને દુઃખની બધી જ વાત કરી દીધી. મારા પિયરમાં કોઈ નથી, સર્વ મરી પરવાર્યા છે, એટલે બધા મને ન પીરી એમ કહીને મેના પણ મારે છે, પૂરું ખાવા દેતા પણ નથી. અત્યારે મને ચડતા દાડા છે, પણ મારો ખોડો ભરવા માટે કોઈ નથી. એટલે એટલું કહેતા તો વહુની આંખમાં પાણી આવી ગયું. વહુની વાત સાંભળી નાગણમાને દયા આવી, માટે તેમણે કહ્યું, દીકરી, તું રડીશ નહીં, અમે તારા પિયરિયા છીએ. તારો ખોડો ભરવાનો સમય આવે ત્યારે મારા રાફડા પાસે કંકોત્રી તું મૂકી જજે. નાની વહુને મા મળી ગઈ, એ રાજી રાજી થઈ ગઈ. ખોડો ભરવાનો દાડો આવ્યો. બધા નાની વહુની વાતો કરવા લાગ્યા. પિયરિયામાં સૂકું ઠઠ્ઠુંય નથી અને વળી ખોડા ભરવાના કોડ શાની માટે થયા છે? નાની વહુ મૂંઝાની અને સાસુને કહ્યું, બાઈ, મારા દૂરના સગા છે, તેમને કંકોત્રી લખી આપો તો ખોડો ભરવાનો થશે ત્યારે તે સર્વેજન આવશે. સાસુ કહે છે, પોતાના નહીં તો દૂરના તો કોણ આવશે? વહુ કહે, કટકો કાગળ લખવામાં તમારું શું જાય છે? જરૂર કોક તો આવશે જ. વહુની કંકોત્રી લખી આપી. વહુને કંકોત્રી લખી આપી. તે વહુ નાગનમાના રાફડા પાસે જઈ અને એ કંકોત્રી મૂકી આવી. ખોડો ભરવાનો વખત થયો. સાસુ તાના મારવા લાગી. ચૂલો જે છે તે પ્રગટાવ્યો, એની પર આંધણ મૂક્યા છે.
અને પિયરિયા હમણાં જ આવશે એમ એમને નાહવાની પણ તૈયારી કરો તથા બે બે પેટી લુગડા લાવશે, ઘરેણાં લાવશે, હીરા મોતીને હાર લાવશે. ત્યાં તો નાગની તથા નાગદેવતા, નાગનમાં નાગદેવતા અને નાગકુમારો સર્વે જન ત્યાં આવી ચડ્યા. ગાંસડો બાંધી અને લુગડા લાવ્યા, હીરા મોતી લાવ્યા, હાર લાવ્યા. આ સર્વ જોઈ અને સૌના મોંમાં મોઢા સિવાઈ ગયા. ન કોઈ બોલે કે ન કોઈ ચાલે. ચૂલે આધન પણ ચડ્યા છે. નાગદેવે કહ્યું છે, અમે બધા તો દૂધને જમનારા છે, માટે અમારી માટે ચૂલા પર દૂધ મૂકો. દૂધના દેગડા ચડ્યા. એક ઓરડામાં દૂધના તપેલા મૂક્યા. નાગદેવો તો ચપોચપ કરીને દૂધ પી ગયા. નાગદેવે કહ્યું, વહુનો ખોડો ભરવાનું શરૂ કરો. વહુને ખોડો ભરાયો. વહુના હીર તથા ચીર એટલે લુગડા, સોના રૂપાના દાગીના, જર ઝવેરાત, હીરા માણેક સર્વ તેમને આપ્યા. સાસરિયા લોકો ઝાંખા પડી ગયા. નાગદેવ કહે છે, હવે અમારી દીકરીને અમારી સાથે વળાવો. સુવાવડ કરી અને પછી દીકરીને અમે મૂકી જઈશું. વહુને લઈ નાગદેવે ચાલતા થયા. જ્યાં એક ભોયરામાં ઉતર્યા ત્યાં નાગદેવ કહે છે, દીકરી ગભરાઈશ ને બેટા, અમારી પાછળ પાછળ તું ચાલી આવ. ભોયરામાં જઈને જુએ છે તો મોટો મહેલ જુએ છે. વહુ તો રાજી થઈ ગઈ અને હિંડોળા ખાટ ઉપર બેસી વહુ ત્યાં ઝૂલવા લાગી અને સુખ પામવા લાગી. નાગનમાં કહે છે, બેન, આ નાગકુમારો બધા તારા ભાઈ છે, તેને જરાય દુઃખ પડવા દઈશ નહીં. ખા પી અને તું અહીંયા મજા કર, પણ એક કામ કરવું પડશે તારે. રોજ સવારે, બપોરે અને સાંજે 3 વખત તારે ઘંટડી વગાડી અને નાગકુમારોને દૂધ પીવા માટે બોલાવવા પડશે. એમને દૂધ પીવાનું કામ તારે, પીવડાવવાનું કામ તારે કરવાનું છે. દિવસો જતાં નાની વહુએ દેવરૂપ દીકરો દીઠ્યો, જન્મ્યો. છોકરો દાડે દાડે મોટો થતો ગયો. એક વખત ઉકળતું દૂધ ટાઢું પાડવા માટે મૂકી વહુ તો બહાર ગઈ. રમતો રમતો છોકરો દૂધના વાસણ પાસે આવ્યો. ઘંટડી જોઈ એટલે છોકરાએ વગાડી દીધી અને બધા નાગકુમારો સડસડાટ ભેગા થઈ ગયા. નાગકુમારોને જોઈ છોકરો ડરી ગયો અને તેના હાથમાં રહેલી ઘંટડી છૂટી ગઈ, નીચે પડી. નીચે પડતા નાગકુમારોના પૂંછડા ઉપર પડી, માટે નાગકુમારોના પૂંછડા ત્યાંથી કપાઈ ગયા. બીજા કેટલાક નાગકુમારો દૂધ પીવા માટે ગયા, તેથી તેના મોઢા દૂધ ગરમ હોવાથી બળી ગયા. નાગકુમારો બાંડિયા અને બુચિયા બની ગયા. નાની વહુ આવીને જુએ છે તો નાગકુમારો બાડિયા અને બુચિયા બની ગયા. તેમને ક્રોધ ચડ્યો. તે બોલ્યા, આજ તારા છોકરાને જીવતો નહીં છોડીએ, તેને કરડી ખાઈશું. વહુ તો ગભરાઈ, પણ સાથે નાગણ માતા પણ આવી હતી. બધા નાગકુમારોને શાંત કર્યા, પણ આ નાગકુમારોના મનમાં વેરનો ડંખ હજુય રહ્યો છે. વહુને સાસરે વડાવાનો સમય આવ્યો. મનગમતો દાયજો દીધો, સોના રૂપાની પહેરામણીઓ આપી, સોનાનો ચૂડલો પણ દીકરીને આપ્યો. નાગણ માતા કહે છે, બેન, દુઃખ પડે તે દિવસે તું અહીં આવજે, જરૂર તારી અમે મદદ કરીશું. વહુ તો સાસરે આવી. દેવ જેવો દીકરો જોઈ સાસુ તો નાની વહુને ભેટી પડી અને તે જોઈ વહુઓને બધી છ પ્રકારની વહુ, છ એ છ વહુઓના મનમાં ઈર્ષા થવા લાગી. આ નાની વહુ તો માનીતી થઈ ગઈ છે. નાની વહુ સુખથી જીવવા લાગી છે. પણ બાડિયા થયેલા નાગકુમારોના મનમાં હજુ પેલું વેર હતું. એ વેરનો ડંખ તેમને સતાવતો. તે વહુના સાસરે આવી ચડ્યા. ઘંટીની નીચે બંને જણ સંતાઈ ગયા. છોકરાને કરડવાનો લાગ જોતા હતા. એટલામાં વહુ પાણીનું બેડું ભરી અને આવી અને ઉમરામાં આવતા જ તેને ઠોકર વાગી ગઈ, માટે બોલી, અરે હે ખમ્મા મારા બાંડિયા બુચિયા વીરને. નાગકુમારો વિચારમાં પડી ગયા, હજી બેન આપણને ભૂલી તો નથી, કે કેટલા હેતથી આપણને જ સંભાળે છે. બીજા દિવસે વહુ પાણી ભરવા માટે બહાર ગઈ. ત્યાં છાના છપના બાંડિયા બુચિયા રાજકુમારો ત્યાં પહોંચી ગયા. વહુ વાવમાં ઉતરવા લાગી, ત્યાં વહુને ઠેસ લાગી. નાની વહુ ફરી બોલી, ખમ્મા મારા બાંડિયા બુચિયા વીરને. નાગકુમારોએ બહેનનો ઊંચો પ્રેમ અને લાગણી ભર્યા પ્રેમને જોઈ અને છાના છપના પાછા વળી ગયા. એક દિવસ મોટી વહુની દૂધની તાંબડી છોકરાઓએ ઢોળી નાખી. તેથી તે રીસમાં બોલી ઉઠી, અમારા ગરીબનું દૂધ શું કામ ઢોળી નાખો છો? તમારા મોટા મોટા પિયરિયાઓ કાલ ગાયો લાવવાના છે, ભેંસો લાવવાના છે અને અહીંયા બાંધી જવાના છે. નાની વહુને ઓછું આવ્યું. તે નાગણ માતા પાસે ગઈ. નાગણ માતાને આશ્વાસન આપીને કહ્યું, બેન, ઘેર જઈ તું વાડો બનાવ, કાલે તારે ત્યાં ગાયો પણ હું મોકલી આપીશ. વહુ તો ઘેર આવી, વાડો તૈયાર કરાવ્યો. બીજે દિવસે બાડિયા બુચિયા ભાઈઓ ગાયો લઈને આવી ગયા. બહેનને આખોય વાડો ગાયોથી ભરાઈ ગયો. બહેનને તો ભાઈઓના ઓવારના પણ લેવા લાગી. વાડો ભરાઈ જવાથી નાની વહુએ જેઠાનીઓને પણ ગાયો ભેંસો આપી. જેઠાનીઓને પણ આ ગાયો ભેંસો મળતા તેઓ ખુશખુશાલને રાજી થઈ ગયા. એમના દિલમાં જે રીસ હતી તે સૌને રીસ જતી રહી, દ્વેષ જતો રહ્યો અને પ્રેમ અને લાગણી ઉમળવા લાગી. નાની વહુએ સૌની ઉપર પ્રેમ રાખ્યો તેથી તેને સુખ મળ્યું છે. નાગદેવતાની કૃપાથી નાની વહુનું સર્વ દુઃખ દૂર થયું. જય નાગદેવતા, જય નાગણ માતા. સર્વ ભક્તજનો ઉપર દયા કરો. હે નાગદેવતા, ગુણ તમારા ગાતા જે જે જેમ જેમ સર્વ ભક્તો નાની વહુ, જેમ જેમ આપ નાની વહુને ફળ્યા તેમ આપના વ્રત કરવાવાળા સર્વ ભક્તજનો પર ફળજો. તેમના કુટુંબનું, તેના બાળકોનું, સર્વનું રક્ષણ અને કલ્યાણ કરજો. નાગન માતા કી જય. શેષ નારાયણ ભગવાન કી જય. અસ્તુ. ઓમ નમોસ્તુ સર્વેભ્યો જે કે ચ પૃથિવી મનુ જે અંતરિક્ષે જે દિવિ તેભ્યઃ સર્પેભ્યો નમઃ. નવકુલ નાગાય વિદ્મહે વિષદંતાય ધીમહિ તન્નો સર્પઃ પ્રચોદયાत्. જય નાગદેવતા.